ક્યારે પણ કોઈ વસ્તુ આગે પાછી થાય તો પહેલાં નજીક જોવાનો પ્રયાસ કરવો, પછી દૂર શોધવો. નકર પેલા કુંભારભાઈ જેવું થાય. કુંભારભાઈ પચીસ ગધેડા લઈ અને નીકળ્યા હતા અને એક ગધેડા ઉપર પોતે બેઠા હતા અને અચાનક એને એમ થયું કે ગધેડા ઓછા તો નહીં થયા હોય ને, એટલે ગણતરી કરી, એક બે ત્રણ ચાર પાંચ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ મૂક્યા. પચીસમું ગધેડું ગોતવા માટે એણે બપોર પાડી દીધી પણ મળતું નહોતું અને થોડો મૂંઝાણો. એટલે કોઈ કીધું શું થયું કુંભારભાઈ? ગધેડું ખોવાણું છે. કેટલા હતા? પચીસ. કેટલા થાય છે? ચોવીસ. એટલે હું ગણું એકવાર, એક બે ત્રણ ચાર પાંચ, પચીસ પૂરા તો છે. ક્યાં પચીસ પૂરા? તમે બેઠા ઈ ગણું, જેના ઉપર બેઠા એ તો જરા ગણો. એટલે સાવ નજીક હોય એ ઘણીવાર છૂટી જાય કે ભૂલાઈ જતા હોય છે, ત્યાં શોધવું જોઈએ. એટલે માળા ચોરાણી છે, ચાંદીની માળા હતી, આજે તો બહુ કિંમત છે નહીં. તે તો ચોરે સંતાડ્યો છે યતિ, કેને ન જડે ન પડે ગતિ. પછી દયાળજીએ ધારણા કરી ગયો તિયા જીયા હતા હરી. બધી રીતે મહેનત કરી લીધી, તપાસ કરી લીધી, પણ માળા મળી નહીં. એટલે આખીરકાર એણે પછી ભગવાનને યાદ કર્યા. કાંઈ પણ વસ્તુ ખોવાય અને હાથમાં ન આવે તો છેલ્લે ભગવાનની પાસે પ્રાર્થના કરવી કે પ્રભુ, તમે ઘટઘટના વાસી છો, તમે કણ કણના રહેવાસી છો, માટે આપ બધું જાણો છો. કૃપા કરી અને દયા હોય, આપની ઈચ્છા હોય તો મને જરા જણાવો કે મારી વસ્તુ આજે ખોવાણી છે એ ક્યાં છે. આટલી ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ, વિશેષ કાંઈ ભાવ હોય અથવા તો વિશેષ કિંમતી વસ્તુ હોય તો ભગવાનની પાસે આપણે સંકલ્પ પણ લઈ શકીએ કે પ્રભુ, આટલી મારી વસ્તુ જો ખોવાણી છે એ પ્રાપ્ત થઈ જાય તો હું આપને પ્રેમથી આટલી ભેટ અર્પણ કરીશ, આટલી આપની સેવા અર્પણ કરીશ. આ મારો સમર્પણ ભાવ છે. આ ટેક્સ નથી, શું આ ટેક્સ કે મજૂરી નથી, પણ આપણને ભગવાન જે આપે છે એમાંથી આપણે સમર્પણ ભાવ સાથે જીવીએ છીએ, એ ભગવાન પાસે આપણી ભક્તિ પ્રગટ કરવાની રીતિ છે. ઘણા બધા ભક્તો એમના આવા અનુભવો રહ્યા છે.
કોઈએ બહુ સરસ મને વાત કરી, સાચી ખોટી તમે ક્યારેક ટ્રાય કરજો. એમણે કીધું કે વસ્તુ ખોવાય ને એટલે શું કરવાનું? તમે યારે જે કપડાં હોય, તમે માનો કે શર્ટ પહેરતા હોય, શર્ટના છેડે એક ગાંઠ મહારાજના નામની બાંધી દેવાની. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, આવી રીતે ભગવાનનું નામ લઈ સંકલ્પ કરી અને ગાંઠ બાંધી દેવાની. બેનો હોય તો સાડીનો છેડે ગાંઠ બાંધી શકે, જે અનુકૂળતા હોય એ રીતે, પણ ગાંઠ એવી બાંધી દેવાની અને ભગવાનને પ્રાર્થના કરવાની કે પ્રભુ. અને એક નામ ઘણા ઉમેરતા હોય છે દાદા ખાચરનું, એવું પણ મેં જાણ્યું છે કે દાદા ખાચરનું નામ લઈ અને એમના નામની એક ગાંઠ વાળવી તો ઘણા બધા ચાન્સીસ વધી જાય છે તમારી ખોવાયેલી વસ્તુ પરત મળી જવાના. પણ આ વાતને સાંભળી અને કેરલેસ પાછું ન થઈ જવું, નકર દાદા ખાચરને વધારે તમે કામ આપો. વસ્તુ પદાર્થ જ્યાં મૂકવાના હોય ત્યાં જ વ્યવસ્થિત મૂકવા, કાળજીપૂર્વક મૂકવા અને થોડીક સ્મૃતિ પણ તેજ રાખવી. એક નિશ્ચિત સ્થાને રાખો તો વાંધો ન આવે. આ તો ક્યારેક એવી તકલીફ થઈ હોય, ક્યારેક એવી કપાણ થઈ હોય, ઉતાવળમાં ક્યાંક અટવાઈ ગયું હોય તોની વાત છે. ભગવાન આજે પણ પોતાના ભક્તોને આ રીતે મદદ કરે છે, કારણ કે ભગવાન આપણા પોતાના છે. આપણે જે નથી જોઈ શકતા એ ભગવાન જોઈ શકે છે, માટે આપણે પ્રભુને વિનંતી કરીએ છીએ. એ સ્વાર્થ ભાવ નથી, જરા જોજો, એ સ્વાર્થ બુદ્ધિ નથી, અહીંયા ભક્તિની બુદ્ધિ છે. આ ભક્તિની શક્તિ કામ કરે છે. બહુ નાની એવી પણ બહુ રહસ્યાત્મક વાત. બે ત્રણ પ્રસંગો આપણે યાત્રામાં જતા હોઈએ એટલે આવા અનુભવો થયેલા, એટલે આ અનુભવની વાત મેં તમને કરી. ક્યારેક ઇમ્પ્લિમેન્ટ કરી હોય તો કામ લાગે, અને એ પાછી સાંભળી હોય તો કામ લાગે, અને યાદ રહી હોય તો કામ લાગે. આમ તો જો કે જનકભાઈ આ વાત વધારે યાદ રહે, બીજી વાત કદાચ ઓછી યાદ, પણ આ વાત વધારે યાદ રહે. શું કામ? એ જરૂર પડી, આના વગર હાલે એમ નથી. આ વસ્તુ ખોવાણી એના વગર હાલે એમ નથી, એટલે વધારે યાદ રહે. એમાંથી એક તમને વાત યાદી આપું કે વસ્તુ ખોવાય છે અને આપણે બેચેન બની જઈએ છીએ, આકળાઈ અકળાઈ જઈએ છીએ. શું ભગવાન આપણાથી દૂર થઈ જાય અથવા તો ભગવાન થોડા દૂર ખોવાઈ જાય તો આપણે આકળા થઈ જઈએ છીએ? ક્યારેક એક એની પણ ગાંઠ મારજો કે પ્રભુ તમે ક્યાંક ખોવાઈ ગયા છો મારાથી. ક્યાં ગયો હૈડાનો હાર રે હરી મારો, ક્યાં ગયો હૈડાનો હાર, ક્યાં ગયો હૈડાનો હાર રે હરી મારો, ક્યાં ગયો હૈડાનો હાર, હરી મારો ક્યાં ગયો હૈડાનો હાર. પ્રેમાનંદ સ્વામી કહે છે, મારા હૈયાનો હાર ક્યાં ખોવાઈ ગયો. પ્રેમાનંદનો પ્રાણ જીવન ધન, પ્રેમાનંદનો પ્રાણ જીવન ધન, નટવર ધર્મ કુમાર, નટવર ધર્મ કુમાર, બેની મારો ક્યાં ગયો હૈડાનો હાર, બેની મારો ક્યાં ગયો હૈડાનો હાર. તો વસ્તુ પદાર્થ માટે તો ગાંઠ મારીએ ક્યારે ખોવાણી હોય તો, પણ ભગવાનની પણ ક્યારેક ગાંઠ મારવી. ભગવાન, હે પ્રભુ, હે વાલમ, તમે ક્યાંક મારાથી દૂર થયા લાગો છો. એ ગાંઠ ભગવાનના નામની, ભગવાન મળશે, કેમ ન મળે? પ્રવીણભાઈ શું કહો, મળે? ભગવાન વસ્તુ જો આપતા હોય તો સ્વયં પોતે કેમ ન આપે? એ વસ્તુ આપવામાં જેટલા રાજી છે એથી વધારે પોતે પોતાને આપવામાં રાજી છે. એમની પાસે વસ્તુ માગશો તો રાજી થશે, પણ એને સ્વયં પોતાને માગી લેશો એ બહુ રાજી થશે, એ બહુ રાજી થશે. તમારો દીકરો, તમારા છોકરાઓ તમારી પાસે વસ્તુઓ દરરોજ માગ્યા કરે કે પ્રભુ, હે પપ્પા, હે મમ્મી, આ વસ્તુ આપ, આ વસ્તુ જોઈએ છે. દરરોજ વસ્તુ જ માગ્યા કરે, વસ્તુ જ માગ્યા, તમે આપ્યા કરો, તમારા છે તો આપો જ, આપ્યા પણ કરો. પણ મજાની વાત એ છે કે એ ક્યારેક એમ કે તમે મારી પાસે બેસો ને તો કેટલું સારું લાગશે, કેવું ગમશે. આ જેણે વસ્તુ કરતાં વધારે વાલા તમને કર્યા છે, માટે તમને ગમશે જ, તમારું હૃદય ટાઢું થઈ જશે, તમારું અંતર નાચી નાચવા માંડશે. શું કામ? એને તમને પસંદ કર્યા છે, વસ્તુ પસંદ નથી કરી.
તમે વસ્તુ આપો એટલે તમારાથી દૂર થઈ જશે, પણ તમે સ્વયં એમની પાસે બેસો તો રાજી થઈ જશે. એ રાજી ને તમે રાજી. એમ ભગવાન પાસે ક્યારેક ભગવાન માગશો તો ભગવાન તો રાજી થશે, પણ અંતરમાં પરમ શાંતિનો અહેસાસ થશે. માટે આ થોડી વાત તમારી જાણકારી માટે અથવા તો તમારી વ્યવસ્થા માટે મેં કરી. ક્યારેક આવી તકલીફ આવે તો મૂંઝાવા કરતા ભગવાનના શરણે આવી એક નાનો એવો પ્રયોગ કરવો બહુ સારો છે.